નમસ્કાર, હું હરેશ પ્રજાપતિ શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસમાંથી આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આજે હું જે આપ સમક્ષ વિડીયો લઈને આવ્યો છું અથવા તો જે વાત લઈને આવ્યો છું એ સંગીત સાથે સ્વાસ્થ્ય જોડાયેલું છે. વિવેકાનંદજીએ ખૂબ સરસ વાક્ય કહેલું છે કે sound body in sound mind, એટલે કે જો તમારું શરીર તંદુરસ્ત હશે તો જ તમારું મન તંદુરસ્ત રહેશે. એટલે જે પણ આપણે સંગીત શીખીએ છીએ અથવા તો સંગીતજ્ઞ છે અથવા સંગીતકાર છે, તેઓ જો સ્વસ્થ રહેશે તો જ સારું સંગીત આપી શકશે, સંગીતમાં સારું પ્રદાન કરી શકશે. હું જે દુવિધામાંથી અથવા તો જે પ્રોબ્લેમમાંથી પસાર થયો છું એ આપ સૌને એમાંથી ના થવું પડે એના માટેનું આ એક વિડીયો લઈને આવ્યો છું સ્વાસ્થ્ય માટેનું. એમાં એવું છે કે મને લગભગ છ મહિના પહેલાં અચાનક પથારીમાંથી બેઠા થતી વખતે ચક્કર આવ્યા અને પછી એ સિલસિલો છથી આઠ મહિના એવો ચાલ્યો. મેં લગભગ નહીં તો દસથી અગિયાર ડૉક્ટરોને ચેકઅપ કરાવ્યા, બધા સ્પેશિયાલિસ્ટ, ત્રણ ઈએનટી, ત્રણ ન્યુરોફિઝિશિયન, પછી ન્યુરોસર્જન, ફિઝિશિયન, પછી હોમિયોપેથીની પણ ટ્રીટમેન્ટ લીધી. પણ શું થાય કે જ્યાં સુધી ચક્કરની દવા લઈએ ત્યાં સુધી ચક્કર કંટ્રોલમાં રહે, પણ પછી દવા બંધ કરીએ એટલે પાછા ઉથલો મારે. એટલે એના પછી મને એક મારા કઝિન બ્રધરે કહ્યું કે અહીંયા એક આયુર્વેદિકના બહુ સારા વૈદ્ય છે, લગભગ બસો વર્ષથી એમનો પેઢી દર પેઢી આ જ વ્યવસાય છે અને ખૂબ સારી સેવા કરે છે. તો હું એમની પાસે ગયો અને એમણે મને કહ્યું કે કોઈપણ પ્રકારના જો ચક્કર તમને આવતા હોય તો ફક્ત બારમાસી કરીને એક છોડ આવે છે, જે લગભગ દોઢથી બે ફૂટનો છોડ હોય છે. સામાન્ય જે છોડ હોય એવો જ તમને બગીચામાં પણ જોવા મળશે, કોઈના ઘરે વાવેલો હોય તો પણ જોવા મળે. દોઢથી બે ફૂટનો જ ફક્ત છોડ આવે છે અને એના આવા સફેદ અથવા ગુલાબી રંગના ફૂલ આવે છે. અહીંયા તમે જોશો તો મેં હાથમાં પકડ્યું છે ફૂલ, પાંચ પાંદડી હોય છે, નીચે આ રીતની દંડી હોય, દંડી સાથે તમે આ રીતના તોડીને આ ફૂલનો તમારે ઉપયોગ કરવાનો છે. આવા ફક્ત સાત ફૂલ તમારે લેવાના છે અને સાત દિવસનો આ પ્રયોગ છે. આ સાત દિવસના પ્રયોગમાં શું કરવાનું છે અને કેવી રીતે આનો ઉપયોગ કરવાનો છે એ તમને ખાલી વિધિ જણાવી દઉં, પછી હું તમને બતાવીશ કે કેવી રીતે બનાવવાનું. સાત ફૂલ લેવાના અને ચા બનાવો, આપણે જેમ ચા બનાવીએ છીએ ચા પીવા માટે, એવા એક તપેલી સ્ટીલની અથવા એલ્યુમિનિયમની લઈ શકો. એમાં એક કપ ચાનો એક કપ પાણી, અડધી ચમચી, ફક્ત અડધી ચમચી જેટલું ચા, ચાની ભૂકી અને આ જે સાત ફૂલ બારમાસીના છે એ સાત ફૂલ લેવાના અને એને ચાની જેમ બનાવવાનું. ચા ઉકાળી એમ ચા ત્રણથી ચાર વાર ઉકાળી એટલે ફૂલ અંદર ઓગળી જશે અને પછી ગાળીને એને આપણે ચાની જેમ પી જવાનું છે. આ પ્રયોગ તમે જમતા પહેલાં અથવા તો જમ્યાના બે કલાક પછી તમે કરી શકો અને આ પીધા પછી લગભગ વીસ વીસથી પચીસ મિનિટ સુધી તમારે કંઈ ખાવા પીવાનું હોતું નથી. આ પ્રયોગ તમે સાત દિવસ કરશો એટલે એકસો ને દસ ટકાની મારી ગેરંટી. હું એમાંથી પસાર થયો છું અને આ પ્રયોગ મેં સાત દિવસ કર્યો અને સાત દિવસ પછી મને વૈદ્યે કીધું કે તમને જો હજુ પણ સારું લાગતું હોય તો બીજા સાત દિવસ તમે કરો. એટલે મેં પંદર દિવસનો આ પ્રયોગ કર્યો અને એના પછી મને ચક્કર બિલકુલ મટી ગયા. મારી સો ટકાની ગેરંટી છે. જેમને પણ આ પ્રોબ્લેમ હોય તે આનો ઉપયોગ કરજો. અને મેં મહિના લગભગ મને દવા બંધ કરે, એલોપેથી દવા બંધ કરે બે મહિના થયા અને પછી મેં ફરીથી આનો એક બીજો પણ ફાયદો એ છે કે બારમાસીના ફૂલથી તમને ડાયાબિટીસ કંટ્રોલમાં રહેશે અને બીપીના પેશન્ટને બીપી પણ કંટ્રોલમાં રહેશે. તમે એક અઠવાડિયું પ્રયોગ કરીને ડાયાબિટીસવાળા હોય તો ડાયાબિટીસ ચેક કરાવજો, બીપીવાળા હોય તો બીપી પણ ચેક કરાવજો, તમારું ખૂબ જ સરસ કંટ્રોલમાં રહેશે. મને પણ બીપીનો કોઈ પ્રોબ્લેમ નથી, ડાયાબિટીસ નથી, પણ મને શરીરમાં એકદમ સ્ફૂર્તિ લાગે છે. આ પ્રયોગ કરવા પછી મને એવું લાગ્યું કે એટલે પંદર દિવસ પછી મેં એક મહિનો બંધ કરી દીધો આ ફૂલ અને પછી ફરીથી એક અઠવાડિયાનો પ્રયોગ અત્યારે હું પાછો ચાલુ કર્યો છે અને એક અઠવાડિયા પછી પાછું બંધ કરીશ અને મહિનો જવા દઈને પછી પાછો એક અઠવાડિયાનો પ્રયોગ કરીશ. આ રીતના હું જ્યાં સુધી ચાલે ત્યાં સુધી ચાલુ રાખવાનું છું, કારણ કે આનાથી શરીરમાં સ્ફૂર્તિ ખૂબ સારી રહે છે, મન અને શરીર બંને તંદુરસ્ત રહે છે અને આપણે સંગીતમાં સારું પ્રદાન કરી શકીએ સ્વસ્થ શરીર સાથે. તો હવે આપ સૌને હું વિધિ બતાવી દઉં પ્રેક્ટિકલ કેવી રીતના આને બનાવવાનું છે અને પીવાનું છે. અને હજુ સુધી જો મારા વિડીયોને તમે લાઇક અને સબસ્ક્રાઈબ ના કર્યો હોય તો પ્લીઝ જરૂરથી કરી દેશો. આના પછી પણ હું સંગીતનો વીડિયો મૂકવાનો જ છું. તો હવે આવો આપણે સૌ વિધિ કેવી છે, એની ચા કેવી રીતે બને છે ફૂલની એ બતાવી દઉં.
મોઢું ના આવજો.
મિત્રો, ગેસ ઉપર આ સ્ટવ ચાલુ કરીને એક કપ પાણી અંદર નાખી દેવાનું. ત્યારબાદ સાત ફૂલ તમે ગણીને નાખી શકો છો. એ નીચે જે પતલી દંડી હતી એની સાથે જ, એનાથી કશું જ ફરક નથી પડવાનો, ખૂબ સારી એની ચા બનશે. ત્યારબાદ અડધી ચમચી ચાની ભૂકી નાખીને ગેસ સ્ટવ ઉપર આપણે મૂકી દીધું. હવે એ ઉકળે ત્યાં સુધી રાહ જોઈશું. આ રીતના મિત્રો ઉકળે એટલે થોડુંક ચમચીથી તમે હલાવી શકો છો. તમે જોયું છો કે આ હવે ગરમ થઈ ગઈ છે, અંદરની ચા ઉકળવા માંડી છે. જેમ જેમ ઉકળશે એમ એ ફૂલ એમાં ભળતા જશે અને ચાના જેવું જ તમને પ્રવાહી દેખાશે. ફૂલ ઓગળી જાય એટલે પછી એને આપણે કપમાં ગાળી લઈશું. લગભગ મારા ખ્યાલ પ્રમાણે અડધું પાણી બળી જશે અને અડધો કપ જેટલું આપણી ચા રહેશે. આ રીતના આપણે એને ગાળી લઈશું. પાણી થોડું હજી પણ બાળ્યું હોત તો સારું રહે. અડધું પાણી બળી જાય તો જરા ઘાટું થાય. આ રીતના આપણે તૈયાર થઈ ગયું. હવે એને પી પી જવાનું આપણે ચાની જેમ.
આ રીતે મિત્રો મેં રકાબીમાં આ એ ચા કાઢી લીધી છે, આપણે બારમાસીના ફૂલની ચા. ટેસ્ટ સારો છે, તમને ગમશે. જો અનુકૂળ ના આવે તો એક બે દિવસ લેશો એટલે અનુકૂળ આવી જશે. અત્યારે હું બપોરે ચાની જગ્યાએ આ જ પીવું છું, મને ચાની જરૂરિયાત પણ નથી લાગતી. ખૂબ સરસ ટેસ્ટ આવે છે. આનાથી મિત્રો બીજો ફાયદો એ થશે કે તમારા શરીરમાં સ્ફૂર્તિ સારી રહેશે, ડાયાબિટીસ અને બીપી પણ કંટ્રોલમાં રહેશે અને ચક્કર તો બિલકુલ મટી જશે. એકસો દસ ટકાની મારી ગેરંટી છે. અને બીજા આવા વિડીયો સંગીતના અને સ્વાસ્થ્યના મને જેમ મળશે એમ હું આપના સમક્ષ લઈને આવીશ. એટલે મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જો ના કરી હોય હજી સુધી તો પ્લીઝ કરી દેજો. તો મિત્રો ફરી એકવાર એકસો ને દસ ટકા આપના ચક્કર મટી જશે. સાત દિવસ પ્રયોગ કરજો, તમને સારું લાગે તો બીજા સાત દિવસનો ચાલુ રાખજો, કન્ટિન્યુ પંદર દિવસ કરજો અને પછી જો મટી ગયા એવું લાગે ને મહિના પછી તમે ફરીથી અઠવાડિયું કરશો તો પણ ખૂબ સારું રહેશે. એટલે દર મહિને આ રીતના તમે એક એક અઠવાડિયાનો કોર્સ કરશો તો તમને બીપી, ડાયાબિટીસને બધું જ સારું રહેશે. તો મિત્રો આવજો, ખૂબ ખૂબ આભાર, નમસ્કાર.